કુદરતે આપણને સરસ મજાનું જીવન આપ્યું છે. જીવન થકી આ જગતના ચોક ઉપર તમે ને હું આ એક રંગભૂમિના કલાકાર થઈને તમે ને હું જ્યારે આવ્યા છીએ ત્યારે કોઈક એવા દરિદ્ર નારાયણની જો સેવા થઈ જાય તો તમારું અને મારું જીવન ધન્ય બની જાય. મિત્રો, ઘણા વર્ષો પહેલાંની એક વાત. એક નાનો છોકરો, ગરીબ છોકરો ઘરે ઘરે ફરીને પોતાનો માલ સામાન વેચતો અને પોતાના ઘરનું ભરણ પોષણ કરતો અને થોડી ઘણી જે મૂડી બચતી એમાંથી પોતાનો અભ્યાસ પણ ચલાવતો. એક દિવસ પોતાના ધંધા ઉપરથી એને ખૂબ જ મોડું થઈ જાય છે. એની પાસે કોઈ પૈસો હોતો નથી. તેને મનોમન વિચાર કર્યો કે કોઈનું પણ ઘર જો ખુલ્લું હોય ને ત્યાં ખાવા માટે વિનંતી કરું. એવા વિચાર સાથે એક ઘરે પહોંચી ગયો અને એ ઘરનો ડોરબેલ વગાડ્યો. ત્યાં એક સ્ત્રીએ દરવાજો ખોલ્યો અને આ બાળકને જોયો, પણ બાળક ખાવાનું માંગવાને બદલે પાણી માંગી બેઠો. પેલી સ્ત્રીને લાગ્યું કે બાળક ભૂખ્યો લાગે છે, ત્યારે તેણે સામેથી પાણીને બદલે બદામ કેસરયુક્ત દૂધનો મોટો કટોરો ભરીને બાળકને આપ્યો. આ નાનો છોકરો ખૂબ જ ભૂખ્યો હતો. તરત જ બધું દૂધ ગટગટાવી ગયો અને તેને દૂધ પીવાની ખૂબ જ મજા આવી ગઈ. અને સ્વાભાવિક રીતે આ સ્ત્રીને પૂછી બેઠો, આ દૂધ માટે આપને હું શું આપી શકું? મિત્રો, આ દૂધ માટે આ સ્ત્રીને આ બાળક પૂછી બેઠો કે તમે મને દૂધ પીવડાવ્યું છે એના માટે હું તમને શું આપી શકું? પેલી સ્ત્રીએ જવાબ આપ્યો, કાંઈ નહીં, મારી માતાએ મને શીખવેલ છે કે આવી નાની બાબતમાં કોઈની પાસેથી કંઈ લેવાય નહીં. હાવર્ડ કેલી નામના આ નાના છોકરાને આ વાત ખૂબ જ સ્પર્શી ગઈ અને એની વાતથી આ બાળક ખૂબ જ પ્રભાવિત થઈ ગયો અને તેણે આ સ્ત્રીનો દિલથી આભાર માન્યો અને તેને ઈશ્વરમાં શ્રદ્ધા બેઠી અને શ્રદ્ધા પોતાની દ્રઢ થઈ ગઈ. ઘણા વર્ષો પછી આ સ્ત્રી પ્રૌઢ બની ગઈ.
અને ગંભીર બીમારીમાં પટકાઈ અને એક મોટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી અને જ્યાં નિષ્ણાંત ડૉક્ટરની પેનલ હોય અને ખાસ કન્સલ્ટન્ટ તરીકે ડૉક્ટર હાર્વર્ડ કેલીને બોલાવવામાં આવ્યા. ડૉક્ટરે સ્ત્રીને તપાસી. કેસ પેપર જોતા ગામ ગામનું નામ વાંચવામાં આવ્યું. આ સ્ત્રી તરફ નજર કરતા ડૉક્ટરના મનમાં એક ઝબકારો થઈ ગયો અને તેણે આ સ્ત્રી ઓળખી કાઢી. ડૉક્ટર હાર્વર્ડ કેલીએ આ સ્ત્રીની જિંદગી બચાવવા તમામ પ્રયત્નો કર્યા અને તમામ પ્રયત્નો સાજા કરવા સફળ થયા. હોસ્પિટલના સત્તાવાળાઓએ આ સ્ત્રીનું તમામ બિલ ડૉક્ટર હાર્વર્ડ કેલીની મંજૂરી માટે મોકલવામાં આવ્યું અને ડૉક્ટરે આ બિલ ઉપર કંઈક લખીને પરત કરી દીધું. મિત્રો, હવે આ બાબત સમજવા જેવી છે. બીમાર સ્ત્રીને હોસ્પિટલમાંથી રજા મળતા આ બિલ આપવામાં આવે છે. તેને ખબર હતી કે મારા જીવનની તમામ બચત આ હોસ્પિટલના બિલમાં ખલાસ થઈ જશે. એમ ગભરાતા ગભરાતા બિલ ખોલ્યું અને બિલ ઉપરનું લખાણ વાંચ્યું. કેવું સરસ મજાનું ડૉક્ટર હાર્વર્ડ કેલીએ લખાણ લખેલું હતું. આ આખી વાર્તાના મિત્રો આ પ્રાણ છે. દૂધના એક કટોરાથી આ બિલની બધી રકમ વસૂલ થઈ ગયેલ છે. દૂધના એક કટોરાથી આ બિલની તમામ રકમ વસૂલ થઈ ગયેલ છે. ડૉક્ટર હાર્વર્ડ કેલી. આ વાત કરતા જ મિત્રો, આ વાર્તામાંથી આપણે દરેકને એક નવો સારાંશ લેવાનો છે. મિત્રો, એક હૃદયના ભાવથી કોઈ પણ વ્યક્તિનું કરેલું કામ એ નાનું હોય કે મોટું હોય, એ નાનું હોય કે મોટું હોય, પણ શુદ્ધ શુદ્ધ મનથી જો કરવામાં આવ્યું હોય તો પરમાત્મા એનો બદલો જરૂર આપે છે, જરૂર આપે છે. શુભ આશયથી સેવાનું કરેલું કોઈ કામ નાનું હોય પણ કામ નકામું ક્યારે જતું નથી, કામ ક્યારે નકામું જતું નથી.